Amreli જિલ્લાના ધારંગડી ગામમાં મધ્યમ પરિવારમાં બીજા સંતાન એવા ફેમિન ગજેરાનો ઓગણીસો નવ્વાણુંમાં જન્મ થયો હતો. પિતા સુરતમાં રોજગાર અર્થે હોવાથી માતા અને એક બહેન Surat આવી ગયા હતા. તેઓ હાલ સુરતમાં સરદાર માર્કેટ પાસે આવેલા સરદાર પેલેસમાં રહે છે. ફેમિને સુરતમાં રામકૃષ્ણ વિદ્યાભવન અને આશાદીપ સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. બે હજાર સોળમાં ધોરણ બાર પૂર્ણ કર્યા બાદ પેટ્રોલિયમ એન્જિનિયરિંગનો અભ્યાસ શરૂ કર્યો હતો. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં બહેન ગ્રીષ્મા ગજેરાને તક્ષશિલા અગ્નિકાંડમાં ગુમાવી દીધી. ફેમિને પોતાના સંઘર્ષ અંગે જણાવ્યું હતું કે બે હજાર સોળમાં ધોરણ બારના અભ્યાસ બાદ રેન્ક સારો હોવાથી પંડિત દીનદયાલ પેટ્રોલિયમ યુનિવર્સિટીમાં પેટ્રોલિયમ એન્જિનિયરિંગમાંથી બીટેક કર્યું છે. બે હજાર ઓગણીસથી આ અંગેના પ્રિપેરેશનની ઈચ્છા હતી. કોરોના મહામારી સમયે છ મહિના માટે જૂનાગઢ નોકરી કરી હતી. ત્યારબાદ તમામ ધ્યાન CivilServices માટે તૈયારીઓ ચાલુ કરી હતી. બે હજાર ઓગણીસમાં સિવિલ સર્વિસીસની તૈયારીઓ ચાલુ કરી, મનોબળ ભેગું કરી તમામ ધ્યાન પરીક્ષાની તૈયારીમાં આપ્યું હતું. પિતા જયસુખ ગજેરા પણ ખૂબ જ પ્રેરણા આપે છે કે ફેનિલને જીવનમાં આગળ વધવાનું Inspiration મળી જતું હતું. આ બધાની વચ્ચે બે હજાર એકવીસમાં CivilServices માટે તૈયારીઓ ચાલુ કરી હતી. સિવિલ સર્વિસીસની ઓનલાઈન તૈયારી દરમિયાન U P S C Central Armed Police ફોર્સની પરીક્ષા લે છે તે અંગે જાણ થતાં ફેનિલે તૈયારીઓ શરૂ કરી હતી. પહેલી પરીક્ષામાં ફેનિલ ઇન્ટરવ્યૂ સુધી પહોંચી ગયો હતો. જો કે આ પરીક્ષાની ફેનિલને સંપૂર્ણ માહિતી ન હતી, જેના લીધે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જો કે ફેનિલે બીજા પ્રયાસમાં પૂરી તૈયારી કરી અને બીજા પ્રયાસમાં જ ફેનિલ ભારતમાં ચોથા ક્રમે આવ્યો છે. આ સફળતા માતા પિતા અને મારા શુભચિંતકોનો ફાળો રહ્યો છે. આ પરીક્ષા માટે વિદ્યાર્થી જીવનમાં એક ડિસિપ્લિન હોવું જોઈએ. પરીક્ષા ન હોય ત્યારે ટાઈમ ટેબલ બનાવી છ થી સાત કલાક વાંચન કરવું જોઈએ. જો કે જ્યારે પરીક્ષા નજીક આવી જાય ત્યારે રિવિઝન કરવાનું હોય ત્યારે આ કલાકો વધીને બારથી તેર કલાક સુધી પહોંચી જતા હોય છે. વધુમાં ફેનિલે જણાવ્યું હતું કે આ CAPFની પરીક્ષા ચોવીસ વર્ષની ઉંમર પછી આપી શકાતી નથી, તેથી Gujarat માં તેનો ક્રેઝ નથી, પરંતુ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં આ કેડરમાં જવા માટે યુવાનો રાત દિવસ મહેનત કરતા હોય છે. પોતાની બહેનના કરુણ મોત બાદ તેના પિતા જે રીતે સિસ્ટમ સામે લડી રહ્યા છે, તેથી ફેનિલનો રસ આ સિસ્ટમમાં ભાગ લઈને દેશ અને લોકોને મદદ કરવાનો છે.
આ એક્ઝામમાં અંદાજિત બે લાખ લોક બે લાખ વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે. ત્યારબાદ અમુકને સિલેક્ટ કરવામાં આવે, જે ફિઝિકલ અને મેડિકલ એક્ઝામિનેશન માટે જાય, જેમાં દોડવાનું આવે, કૂદવાનું આવે અને શોટપુટ, ગોળાફેંક આવે. સાથે મેડિકલ એક્ઝામિનેશનમાં આર્મી સ્તર પર મેડિકલ એક્ઝામિનેશન જાય, જેમાં માથાથી તળિયા સુધી આખું શરીર એ લોકો ચેક કરે છે અને ત્યારબાદ જેમાંથી પાસ થાય એમને ઇન્ટરવ્યૂ કોલ આવે છે. ઇન્ટરવ્યૂ આપીને પછી ફાઇનલ મેરિટમાં તમારું લિસ્ટમાં આવે છે. Gujarat માંથી ઓછા વિદ્યાર્થીઓ હોય છે, જેમ કે ફિઝિકલ માટે દસથી બાર જેટલા કેન્ડિડેટ સિલેક્ટ થયા હતા. ઇન્ટરવ્યૂ આપવા માટે ચાર વિદ્યાર્થીઓ આવ્યા હતા અને અંતતઃ Gujarat માંથી મારું એકલાનું સિલેક્શન આ લિસ્ટમાં થયું છે અને ભારતમાં ચોથા ક્રમાંક છે મારો. જ્યારે આ સર્વિસની તૈયારી ચાલુ કરી હતી એ સમયગાળામાં જ મારી બેનનું દુઃખદ અવસાન થયું હતું અને ઘર પણ ઘર પર ઘણા બધા સંકટ હતા, તો થોડો સમય આમાં ડિસરપ્શન આવ્યું હતું મારા માટે, કેમ કે ઘરની જવાબદારીઓ અને એના પછી તરત જ કોરોના મહામારી આવી ગઈ હતી, તો સંકટ કદાચ બે ગણા જેવું થઈ ગયું હતું, એટલે મારે થોડોક વિરામ પણ આપવો પડ્યો હતો વચ્ચે તૈયારીમાં. અને ફરીથી મેં પછી મનોબળ ભેગું કરીને આ આ તૈયારી માટે ફૂલ Dedication આપ્યું હતું.